બનાસકાંઠાના થરાના ઉણ ગામે યુવકની કરણપીર હત્યાથી ખળભળાટ. લાભ દિવસે જ ખૂની ખેલ. બનાસકાંઠા જિલ્લાના થરા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ઉણ ગામે આજે લાભ પાંચમના શુભ દિવસને કલંકિત કરતી એક સનસનાટી પણ હત્યાનો બનાવ સામે આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ, ઉણગામમાં તળાવની પાળે આવેલા સખત માતાના મંદિરના ઓટલા પરથી સદેવસિંહ નરેન્દ્રસિંહ વાઘેલા, ઉંમર વર્ષ ચોવીસ નામના યુવકની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. પ્રાથમિક તપાસમાં યુવકની હત્યા કોઈ તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. યુવાન સહદેવસિંહ વાઘેલાની હત્યાના બનાવની જાણ થતાં જ પોલીસ તંત્રમાં દોડધામ મચી હતી. ઘટનાની ગંભીરતા જોતા ડિવિઝનલ ડીવાયએસપી થરા, પીઆઈ, સ્થાનિક પોલીસ, એલસીબી અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે ધસી આવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને હત્યા પાછળનું કારણ તેમજ હત્યારાઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી પોલીસે જુદી જુદી દિશામાં તપાસનો દોર લંબાવ્યો છે. લાભ પાંચમ જેવા પવિત્ર દિવસે થયેલી આ કરણપીર હત્યાને લઈ ઉણ ગામ સહિત સમગ્ર થરા પંથકમાં શોક અને ભયની લાગણી ફેલાયેલ છે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.